નમસ્તે મિત્રો, ખેડૂત આંદોલનને લઈને ખેડૂત અને સરકાર વચ્ચે ચોથી બેઠક થઈ ગઈ છે. તેમાં સરકાર દ્વારા ખાસ નિર્ણય લેવામાં આવ્યા છે તેની માહિતી આપવાની છે. જેમાં મોદી સરકાર દ્વારા ખેડૂતને ખાસ ગેરંટી આપવામાં આવશે. આ શું ગેરંટી છે, તેનાથી ખેડૂતને શું ફાયદો થશે, તેની તમામ માહિતી છે તે તમને આજના વિડીયોમાં આપવાની છે. મિત્રો, આ વિડીયોની અંદર આપણે જે માહિતી મેળવીશું તે મુખ્ય મુદ્દાની એક ઝલક છે તે આપણે જોઈ લઈએ. કિસાન અને સરકાર વચ્ચે ચોથી મિટિંગ મળી છે તેની માહિતી, આ બેઠકની અંદર શું શું ચર્ચા થઈ, મોદી સરકાર તરફથી દેશના ખેડૂતને શું ગેરંટી આપવામાં આવી તેની માહિતી પિયુષ ગોયલે જણાવી હતી તેની માહિતી આપીશું. બેઠક બાદ વિવિધ કિસાન નેતાઓ બેઠકની અંદર હતા, તેમણે મીડિયાને શું માહિતી આપી તે જણાવીશું. કયા કયા પાક ઉપર હવે એમએસપી હેઠળ ખેડૂતને લાભ મળશે, જે આ બેઠકની અંદર મુખ્ય ચર્ચા હતી, જેની ગેરંટી છે તે મોદી સરકાર ખેડૂતને આપશે કે તમને કયા કયા પાક ઉપર એમએસપી હેઠળ લાભ મળશે તે પણ આગળ જોઈશું. દિલ્હી કૂચ કરવાનો ખેડૂતનો એજન્ડા છે 21 તારીખે સવારે 11 વાગે દિલ્હીની અંદર પ્રવેશ કરવાનો, એના વિશેની માહિતી. આમ આ બેઠક બાદ જે સ્થિતિ સાફ થઈ છે તેની માહિતી તમને પૂરા વિડીયોમાં આપીશું, તો ખાસ વિડીયોને અંત સુધી તમે જરૂર જોજો અને જો આ ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ખેડૂત આંદોલનના છઠ્ઠા દિવસે ખેડૂત અને સરકાર વચ્ચે મહત્વની મિટિંગ છે તે યોજાઈ ગઈ. દિલ્હી કૂચ માટે નીકળેલા ખેડૂતો આજે પણ પંજાબ અને હરિયાણાની શંભુ અને ખનૌરી બોર્ડર ઉપર બેઠા છે. ચંદીગઢમાં કેન્દ્રીય મંત્રીઓને ખેડૂતની બેઠક છે તે સાંજે 5 વાગે શરૂ થવાની હતી, પરંતુ તે બેઠક મોડું થતાં રાતે 8 વાગે શરૂ થઈ હતી. આ બેઠકની અંદર કેન્દ્ર તરફથી એટલે મોદી સરકાર તરફથી અર્જુન મુંડા, પિયુષ ગોયલ અને નિત્યાનંદ રાય છે તે હાજર હતા. બેઠકની અંદર ખેડૂત નેતાઓની વાત કરી તો સરવન પંઢેર, જગજીત દલ્લેવાલ સહિત ખેડૂતના જે 14 નેતા છે તે બેઠકની અંદર હાજર હતા. પંજાબ તરફથી સીએમ ભગવત માન અને કૃષિ મંત્રી ગુરમીત ખદિયાન છે તે પણ બેઠકની અંદર હાજર હતા અને આ બેઠક છે તે રાત્રે 8 વાગે શરૂ થઈ હતી. આ કિસાન આંદોલનની ચોથી મિટિંગ છે. અગાઉ 3 બેઠકો છે તે 8 તારીખ, 12 તારીખ અને 15 ફેબ્રુઆરીએ થઈ હતી. આ બેઠક છે તે અનિર્ણયિત છે તે રહી હતી, તેમાં કોઈ નિર્ણય છે તે આવ્યો ન હતો. શંભુ બોર્ડર ખાતે ખેડૂત મંચ તરફથી બપોરે એક જાહેરાત કરવામાં આવી હતી કે જો આ ચોથી બેઠકની અંદર કોઈ નિર્ણય નહીં લેવાય તો ખેડૂતો છે તે દિલ્હીની અંદર પ્રવેશ કરશે, દિલ્હી સુધી કૂચ છે તે કરશે.
8:15 જે બેઠક શરૂ થઈ હતી તે મોડી રાત્રે 1 વાગ્યાની આસપાસ પૂરી થઈ હતી. એટલે આ બેઠક જે ચોથી બેઠક છે તે પણ ઘણા લાંબો સમય સુધી ચાલી હતી. આ બેઠકની અંદર સરકાર તરફથી, એટલે કે મોદી સરકાર તરફથી ખેડૂતને એક ગેરંટી આપવામાં આવી છે. તેની માહિતી બેઠક પૂર્ણ થયા બાદ સરકારના મંત્રી પિયુષ ગોયલે મીડિયાને જણાવી હતી. તેમણે માહિતી આપી છે કે બેઠક છે તે સકારાત્મક રહી હતી અને એક સારા વાતાવરણની અંદર બેઠક થઈ હતી. નવી સોચની સાથે લાંબી ચર્ચા છે તે બેઠકમાં થઈ છે. તેમણે એમ પણ કહ્યું છે કે ફક્ત પંજાબ અને હરિયાણાના ખેડૂતને જ નહીં, પૂરા ભારતના તમામ ખેડૂતને છે તેને લાભ મળશે. 4 પાક ઉપર MSP ભાવે સરકાર છે તે ખરીદી કરશે. એવો કોન્ટ્રાક્ટ છે તે આગામી 5 વર્ષ સુધી ખેડૂત અને સરકારી સંસ્થાઓ જે MSP ઉપર ખરીદી કરે છે તેના વચ્ચે થશે. એટલે હવે સરકાર છે તે બીજા 4 પાક છે જેના ઉપર MSP ભાવે ખરીદી કરશે અને આ 5 વર્ષ સુધી મોદી સરકારની ગેરંટી છે જે કોન્ટ્રાક્ટ સ્વરૂપે ખેડૂત અને સરકારી સંસ્થાઓ છે તેના વચ્ચે થશે. આ 4 પાક ઉપર જેટલું ઉત્પાદન મેળવશે તે તમામની ખરીદી છે તે સરકાર MSP ભાવ હેઠળ કરશે. હાલના સમયની અંદર સરકાર જે અન્ય પાકની ખરીદી MSP હેઠળ કરે છે, આ 4 પાક ઉપર ખેડૂતનું જે તમામ ઉત્પાદન હશે તે બધો જ જથ્થો છે તે સરકાર ખરીદી લેશે. એક પોર્ટલ બનાવવામાં આવશે અને ખેડૂત ઓનલાઈન અરજી કરીને પોતાનો પાક છે તે MSP હેઠળ રજિસ્ટ્રેશન કરી વેચી શકશે. આવી માહિતી છે તે પિયુષ ગોયલે મીડિયાને આપી હતી. આ સિવાય અન્ય મુદ્દા ઉપર શું શું ચર્ચા થઈ હતી તેની માહિતી બેઠકમાં સામેલ જે ખેડૂત નેતા હતા તેને મીડિયાને આપી હતી. તે માહિતી જોઈએ તો ખેડૂત નેતાએ કહ્યું હતું કે બેઠકમાં MSP કાયદો, ખેડૂતનું દેવું માફ, સ્વામીનાથ કમિશનનો રિપોર્ટ લાગુ કરવો જેવી તમામ માંગો ઉપર બેઠકની અંદર ચર્ચા થઈ હતી. તેમણે કહ્યું હતું કે સરકારે 4 પાકો ઉપર ગેરંટી આપી છે કે MSP હેઠળ જેટલું ઉત્પાદન ખેડૂત કરશે તે તમામની ખરીદી કરશે, પણ આ સિવાય અન્ય ખેડૂતની માગણી છે એના ઉપર ચર્ચા કરી હજુ નિર્ણય કરવાનો બાકી છે. ખેડૂત નેતાએ જણાવ્યું હતું કે અમે અમારી જે ફોર્મ્યુલા છે એના ઉપર વિચાર કરીશું અને જે આ ક્ષેત્રની અંદર અન્ય માહિર લોકો છે તેની સાથે પણ અમે ચર્ચા કરીશું અને તેમની રાય પણ લેશું. સરકાર તરફથી જે પ્રપોઝલ આવી છે તે દેશહિતમાં, ખેડૂત હિતમાં શું સાચું છે અને શું ખોટું છે એ વિચારીને અમે નિર્ણય કરીશું. મંત્રીઓએ પણ ખેડૂતને કહ્યું હતું કે બાકીની જે ખેડૂતની માગણી છે તેના ઉપર પણ સરકાર છે તે વિચારણા કરશે. ખેડૂત નેતાએ કહ્યું છે કે સરકારની ફોર્મ્યુલા છે તેના ઉપર અમે 19 અને 20 તારીખે વિચારણા કરીશું. એવી આશા રાખી કે આ 2 દિવસની અંદર સરકાર અને ખેડૂત વચ્ચે મળીને સાનુકૂળ રસ્તો નીકળી જાય. જો કોઈ કારણોસર એવું ન થયું તો અમે સરકારને આગ્રહ કરીશું કે અમોને શાંતિથી દિલ્હી તરફ જવા દે. અમારા નક્કી કાર્યક્રમ મુજબ 21 તારીખે સવારે 11 વાગે દિલ્હી કૂચ કરવાનો છે, તે હજુ સ્ટેન્ડ બાય જ છે. આ 2 દિવસની અંદર એટલે કે 19 અને 20 તારીખની અંદર નક્કી કરી લેશું, નહીં તો શાંતિથી 21 તારીખે દિલ્હી તરફ આગળ જવાનો અમારો નિર્ણય છે તે છે જ. સાથે તેમણે એમ પણ કહ્યું હતું કે મોટી સંખ્યાની અંદર 19 અને 20 તારીખે હરિયાણા અને પંજાબના ખેડૂતો છે તે બોર્ડર ઉપર જે કેમ્પ લાગેલા છે તેમાં જોડાય. જે રણનીતિ સાથે આંદોલન ચાલુ કર્યું હતું એ રણનીતિ સાથે જ આગળ વધીશું. શંભુ બોર્ડર ઉપર નિશાન સાહિબ છે તે આજે લગાવવામાં આવ્યું હતું. ખેડૂત મંચ તરફથી કહેવામાં આવ્યું હતું કે નિશાન સાહિબ છે એ શાંતિનું પ્રતીક છે. તેમણે એવું પણ કહ્યું હતું કે આ ફક્ત પંજાબ અને હરિયાણાના ખેડૂત માટે જ આંદોલન નથી, પૂરા દેશના ખેડૂતના હક માટેની આ લડાઈ છે. જે પાક ઉપર સરકારે એમએસપીની ગેરંટી આપી છે તે પાકની અંદર દાલ, મકાઈ, કપાસ પાક ઉપર સરકારે એમએસપીની ગેરંટી આપી છે. જે પાકની ખરીદી સરકાર 5 વર્ષ સુધી દેશના તમામ ખેડૂતો જેટલું ઉત્પાદન મેળવશે તમામની ખરીદી છે તે સરકાર કરશે. એટલે અત્યારે હાલમાં સરકારે દાલ, મકાઈ અને કપાસ આ 3 પાક જેટલું પણ ખેડૂત ઉત્પાદન મેળવશે તેની તમામની ખરીદી છે તે સરકાર એમએસપીના ભાવ હેઠળ કરશે. ખેડૂત નેતાએ જણાવ્યું હતું કે સરકારે ફક્ત એમએસપી ઉપર આટલા પાક ઉપર જ પ્રપોઝલ આપ્યું છે અને અમો સરકારના મંત્રીને જણાવ્યું છે કે તમો દિલ્હી જઈને અમારી અન્ય માગો છે તેના ઉપર પણ સરકારનો શું નિર્ણય છે તે અમને જણાવે અને અમો પણ એટલે કે ખેડૂત પણ એકાદ બે દિવસની અંદર વિચાર કરીને સરકારને જણાવશે. જો 2 દિવસમાં કંઈ નિર્ણય નહીં આવે તો અમારા નક્કી કરેલા કાર્યક્રમ મુજબ 21 તારીખે શાંતિથી ખેડૂતોને દિલ્હી તરફ જવા દઈએ. આવી માહિતી ખેડૂત નેતા જે મિટિંગમાં હતા તેમને મીડિયાને આપી હતી. એટલે આ બેઠકની અંદર એક સકારાત્મક નિર્ણય થયો છે કે ખેડૂતને વધુ પાક છે એના ઉપર હવે એમએસપી હેઠળ લાભ છે તે મળશે, પરંતુ અન્ય ખેડૂતની માગણીઓ છે તેના ઉપર સરકાર હજી વિચારણા કરશે. તો આગળ 2 દિવસની અંદર બીજી માહિતી મળશે કે હવે આ ખેડૂત આંદોલન છે તે આગળ કઈ દિશામાં જશે, જેનો નિર્ણય છે તે ખેડૂતોએ કરીને એકાદ બે દિવસની અંદર સરકારને જણાવવાનો છે.